જય માતાજી મિત્રો, આજે અમે નવી ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છીએ. 1 મિનિટનો સમય રહેશે અને કોણ સૌથી વધારે તીખામાં તીખી પકોડી ખાઈ શકે છે. હવે અમે અહીંયા ચિઠ્ઠી ઉલાડી રહ્યા છીએ, કોનો પહેલો અને કોનો છેલ્લો નંબર આવે છે અમે જોઈએ. પહેલો નંબર બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો.
મારો છે. ત્રીજો.
અમારા જમીન ભાઈએ 1 મિનિટમાં ચાર પકોડી ખાધી છે. હવે બીજો નંબર મારો છે. હવે હું 1 મિનિટમાં કેટલી પકોડી ખાઈ શકું છું?
Timing start.
કિશુભાઈ, તમે તો આ થાળી પૂરી કરવાનું ચેલેન્જ.
મુઠ્ઠે મુઠ્ઠે ભરી ગયેલા.
મોઢું તો દેખો.
ભાઈ, કીધું જાદુ તો મોટો પડી. કીધું.
પહેલો નંબર આવે ને એટલે નેની નેની ખાય.
હવે ત્રીજો નંબર આપણા જયદીપભાઈનો છે. જોઈ શકે છે કે 1 મિનિટમાં જયદીપભાઈ કેટલી પકોડી ખાઈ શકે છે.
Timing start.
અડધી અડધી ખાય નેની.
30 સેકન્ડ.
40 સેકન્ડ. સ્ટોપ.
પાંચ પકોડી ખાધી.
હા, મારે થઈ ગયું.
અમારે 1 મિનિટમાં પાંચ પકોડી ખાધી છે. હવે ચોથો નંબર અમારા ચિરાગભાઈનો છે. 1 મિનિટમાં કેટલી પકોડી ખાઈ શકે છે જોઈએ.
Timing start.
મને જ પડ્યો. વાવ.
20 સેકન્ડ. 30 સેકન્ડ. 40.
મને તો લાગે કે તમને લાગે કે ભયાને 50 રૂપિયા મળવાના છે.
50. સ્ટોપ. ચિરાગભાઈનો હતો, તેમને 11 પકોડી ખાધી. હવે પાંચમો નંબર હર્ષદભાઈનો છે. જોઈએ હર્ષદભાઈ 1 મિનિટમાં કેટલી પકોડી ખાઈ શકે છે.
Timing start.
મોટું તારું આવું છે ને તું ખાય.
વિચારી પડી છે.
સેકન્ડ છે ને કેટલા સેકન્ડ?
હોશિયાર.
બીજી.
30 સેકન્ડ.
મરી જવા જો આપણે મુની કહેતો હતો. બસ પટી ગયો. પાંચમો નંબર હર્ષદભાઈનો હતો, તેમને પકોડી તીખી લાગવાથી તેમને અડધો ચેલેન્જ છોડી દીધો. હવે છઠ્ઠો નંબર આપણે ધોનીભાઈનો છે. જોઈએ એ કેટલી પકોડી ખાઈ શકે છે.
Timing start.
ના ખાઈ ગાલે.
ત્રણ. ખાતા હોય.
મિત્રો, આ ચેલેન્જ અહીંયા પૂરો થાય છે અને આ ચેલેન્જના વિજેતા છે ચિરાગભાઈ, તેથી એમને 50 રૂપિયા ઇનામ આપવામાં આવશે.
જો તમને આ ચેલેન્જ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.